આમાં બીજી Matki ફોડશે, આગળ છે બધા. મિતાલી કેટલા સુધી ગયું? અમે તો બે Matki સુધી ગયા હતા.
ચાર Matki, ચોથા Matki હે ને Krishna ભગવાને પડી.
4-5 દિવસના લુગડા છે ને હરે હરે થોડા થોડા તો ધોઈ હુકાતા એકે નહીં.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધા જય માતાજી, રામ રામ ને સીતારામ. તો આજે છે ગોકુળ આઈટમ. ગોકુળ આઈટમ એટલે કે આજે Krishna ભગવાનનો જન્મ થાય. અમારા અહીંયા ગામમાં છે ને રાતે 12 વાગ્યા મંદિર છે ને ત્યાં અમારા Krishna ભગવાનનો જન્મ કરે ને ભજન ને એવું બધું ગાતા હોય. એવું હોય ને બધા ગામમાં એવું હોય,
બધા ગામમાં એવું જ હોય, Krishna ભગવાનનો જન્મ થાય બધા ઉત્સવ ઉજવે બધા ગામડે ગામડે.
એવું છે ને. તો અમારા કેવલભાઈ જો Krishna ભગવાન કપડાં પહેરે છે કરે હે ટૂંકા પડી જાય.
ટૂંકા પડી ગયા, કઈ ઓડ લાવ્યા નહીં એના.
કેવલના કપડાં હતા એના Krishna ભગવાનના, પણ ટૂંકા પડી ગયા. તો અમારે જો અહીંયા ગામમાં Matki Utsav રાખેલું છે. તો જો અહીંયા Matki બાંધી દીધી, જો અહીંયા ગેટ શણગારી દીધો જોરદાર Matki મસ્ત. અહીંયા થોડી વારમાં હમણાં Matki ફોડશે પાછા. અને ડીજે આવી ગયું જુઓ ભાઈ.
ડીજે પણ
હવે અમારા ગામમાં છે ને એક જ સરખા આવા કપડાં બધા ટી શર્ટ લીધેલા છે, બધાને હરખા હરખા ટી શર્ટ હશે. શું કે
આપણે Matki Utsav છે કે ગામમાં, એટલે જોવા ન જવું પડે, અહીંયા નહીં આવી જાય જોવાનું. આપણે બધી વસ્તુ કાર્યક્રમ અહીંયા અહીંની શરૂઆત થાય ગામની,
ના હા સાચી વાત છે. કેમ કે ભાઈ રામાપીરનું મંદિર છે ને, કાં અહીંથી કાર્યક્રમ ગામમાં જ અહીંની શરૂઆત થાય અને કાં અહીંયા રામાપીરના મંદિરથી કાર્યક્રમ શરૂ થાય અને કાં શરૂ અહીંયા ન છે ને તો પૂરું અહીંયા થાય.
ગામ જ અહીંની શરૂઆત થાય ગામની.
હે એકવાર તો આવે જ, કેમ લાગે? હાલો તો હમણાં Matki થોડી વારમાં ફોડશે, તમને બતાવીશું. અને આજે અમારે ગોકુળ આઈટમ છે એટલે મેળો પણ ભરાય, ગોપનાથ ભરાય ને અમારા બાજુમાં મસ્તરામ ધારા અડધો કિલોમીટર અને ગોપનાથ છે અમારા અહીંથી 5 કિલોમીટર. પણ આજે લગભગ મેળો છે ને મોટા ભાગે આમ તો બંધ રહો ને, બંધ તો નહીં રહો પણ પબ્લિક હાવ ઓછું છે. કેમ કે વરસાદ 2-3 દિવસથી શરૂ છે એટલે પબ્લિક હાવ ઓછું ભીટું. નકર અમારે અહીંયા છે ને ટ્રાફિક હોય, માય નહીં માને એટલું પબ્લિક હોય. કેમ લાગે?
હા, બરોબર બરોબર છે.
હોય ને? શું આમાં રડ્યા કર્યા તો એકાદ બે બેઠા ખાલી પબ્લિક છે નહીં અહીંયા. તો આપણે એમ કહેતા કે ટ્રાફિક નથી એમ, પણ મેળો હવે ધીમે ધીમે જેમ હાજ પડે ને એમ થોડો થોડો જામે છે. જો થોડી ધીમે ધીમે ટ્રાફિક બધા જો અહીંયા ગાડીઓની ટ્રાફિક થઈ ગઈ બધી, થોડું થોડું પબ્લિક આવે બધે. કેમ કે ભાઈ Matki તોડવાનું છે તો પબ્લિક તો આવે જ. અહીંયા ટ્રાફિક થઈ ગઈ. સામે આ બધા પબ્લિક બહુ છે. વરસાદ આવે એટલે બધા ધીમે ધીમે બધા દુકાનોમાં ગટકે લાગે. તો ધીરે થઈ ગયું છે શરૂ. તો કેવલભાઈ તો અમારે માથે બાંધી દો કા ગોવિંદા આલા રે મસ્ત બાંધી દો કા. જો ડીજે શરૂ થઈ ગયું છે અને પબ્લિક જો બધું થોડુંક વધી ગયું.
ગોકુળ આઈટમ આપણે Matki ફોડવાનું એક તો ફોડી નાખ્યા આપણે ગેટ પાસેથી. હવે જાય છે ગામમાં બીજી Matki ફોડવા. ગામમાં બીજી Matki ફોડશે, આગળ છે બધા. Krishna ભગવાન. આવો તો હવે બાકી નીચે કેવલ ભાઈ નીચે જતા રહેશે, આપણે નીકળીએ હવે ઘરે આપણે દુકાને. ગામમાં આવી ગયા છે Matki ફોડવા.
Matki ઉત્સવમાંથી તો આપણે આવતા રહ્યા અને કલરવાળા ફૂલ બગડ્યા હતા, ફૂલ કલરવાળા હતા એટલે કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કેમ કે બધું વોટર બધું ધોઈ નાખ્યું છે ને આવવાનું છે બાકી છે. તો નાવાનો કાંઈ બધો ટાઈમ નતો, દુકાને બેવું પડે. અને અમારા ભાઈ છે ને Matki માં રહેલા છે કા કેમ મજા આવી ગયા? હે ઓલા બધા એક સરખા ટી શર્ટ પહેર્યા હતા, કેટલા નહીં હતું ટી શર્ટ કે જોડાઈ જવું છે કેમ થાય?
હા, જોડાઈ જવાનું.
ફી ભરવી પડે કે
ફી ભરવી જ ભરવાની, સેવાનું કામ છે.
એવું છે? તો આપણે કાલે પોર રહેવાનું છે સેવામાં, બરોબર ને? હાલો તો પોરથી આપણે રહેવાનું છે તો આપણે એક સરખા ટી શર્ટ કરશું અને પછી આપણે વીડિયો ઉતારશું. ગયા વર્ષે અલગ જ કંઈક આવશે, પણ ડીજે વાગતું એટલે વધારે જો મૂકીને ડીજેનું તો કોપીરાઇટ આવે, એટલે થોડું થોડું 10 સેકન્ડને જેવું લેવું પડે. જાજી બહુ ખબર નથી આના નિયમની કેટલા સેકન્ડે કોપીરાઇટ આવે, પણ મારા અંદાજ પ્રમાણે 10-11 સેકન્ડ હોય ને તો કોપીરાઇટ નથી આવતું. બાકી વધારે ગીત મૂકો ને તો કન્ટિન્યુ ગીત એકનું એક રાખો 10, 15, 20 સેકન્ડ તો કોપીરાઇટ આવે વિડીયો, એટલે ગીત હા ઓછા લીધેલા હે. અમારા મિતાલી બેનને શું હજી કપડાં બદલાવાને તો હા
બદલાઈ નાખા મેં.
બદલાઈ નહીં કઈ.
તું તો આ તો હા વરે ભૂત બાવાથી નહીં હતી કાં કલર વાળી.
હા, ખુશબુ આવતી ના.
તો મિતાલી કેટલા સુધી ગઈ હતી? અમે તો 2 Matki સુધી ગયા હતા.
ચાર Matki ઊંધી.
4 તો છેલ્લી નહોતી જોઈએ, 5 હતી.
શેલી શેલી અમે છેલ્લે ન જ જા.
કેમ
એક ચાર ઊંધી જોઈ હતી, ચાર ઊંધી જોઈ ને ચાર ઊંધી ચોથા Matki હે ને Krishna ભગવાને પડી.
ચોથીમાં Matki Krishna ભગવાન પડી 5મી?
ચોથી.
હા સર તે જોયા હતી.
હા હા.
તમે પોર આવીશું અમે તો હે. અમારે તો આ મેડમ તો દુકાન દુકાન બેઠા હતા કા, એ તો અહીંથી જોયું છે ને
તો અમારે બેવું જ પડે ને, તમે તો દોડવા મળો, હાલો હાલો જોવા જવાનું છે.
ત્યાં કેટલી Matki જોઈ હતી તો કે ફોડી અહીંયા અમે ડેમાં દુકાન ને અમે છે ને એક જ જોઈ હતી.
મેં એક જ આપડા ડેલા
અને કેવલભાઈ
મિયા
ટાઈમ કે
ત્રણ જોઈ, અલગ અલગ જોઈ, અને એક અને 2 અને મેં 3 અને 4,
હા ચાલી ચાર
ચાર.
5 ન પૂરી છે આપણે કા.
પાંચ પૂરી નો છે.
એવું છે, કામ કરી વધી ગઈ કે
હવે લુગડા ધોવાના છે, 4-5 દિવસના લુગડા છે ને હરે હરે થોડા થોડા તો ધોઈ હુકાતા એકે નહીં, શું કરવા ધોઈને શું કરવા?
આપણે ઓલું મશીન છે એમાં હુકાય એમ કે ને એમાં નાખી દેવાય, પણ લાઇટે નહીં આવે કા.
આપણે એમાં કાંઈ નહીં મજા આવતી એટલે નહીં નાખતા.
આ પવન એટલો બધો છે એટલે લાઇટે કાઢ નાખે, કેમ લાગે?
લાઇટે વીગેલી છે, હાચી વાત છે.
વધારે પવન હોય ને એટલે લાઇટે કાઢ નાખે. અત્યારે અમારે લાઇટ નથી, લગભગ 2-3 કલાક જેવું છું. ફોનમાં ચાર્જિંગ જાજુ, વિડીયો ઉતારી ઉતારી ચાર્જિંગ પૂરું થવાની તૈયારી થવાની.
ચાર્જિંગ તો ઠીક. હા એમ છે. આ લાઇટ કેમ કે આ પવન વધી ગયો ને, આગાહી છે ને ઉપરથી, એટલે વરસાદની આગાહી.
વરસાદની આગાહી છે એટલે કા. અને મેળો કેવો જાય આપણે?
મેળો તો છે ને વરસાદને લીધેથી બંધ થઈને એવું થઈ ગયું.
મેળો જ નહીં ભરાણો બહુ કા.
મેળો જ નહીં ભરાણો, ભાદરવીનો મેળો ભરાય એવું લાગે.
બધાને મંદિર આવી ગયું છે ને ગોપનાથ બિચારાનો મેળો ભરાણો બધું પબ્લિક.
ગોપનાથ તો ઠીક, આમ તે મોટો મોટો સરખી ને એવું આવેલું હતું, એનું શું છે?
એ રાજકોટમાં, રાજકોટ બાજુનો વિડીયો જોયો ને આપણે,
હા, રાજકોટમાં તો પાણી ભરાઈ ગયા ગોઠણ ગોઠણ સરખીમાં ને એમાં.
એ બિચારાને કેટલી ખોટ આવી. તો ભાઈ વરસાદને લીધે બિચારાને બધાને અમુક અમુકને કેટલી ખોટ આવી છે, તમે અંદાજ ન મારી શકો એટલી ખોટ આવી છે. કેમ કે અમુક અમુક જગ્યાએ તો સરખી નાન બધું આવેલું હોય, એના અમુક પૈસા ભરેલા હોય, ખર્ચો કરીને લાવ્યા હોય, ભાડું બધું ચડાવ્યું હોય, તો ખર્ચો કેટલો જોવે છે, પણ એ બિચારાને બધાને લોસ જોવે, ખોટ આવી છે.
હું જવું છે પાછા ભાડા ભરી ભરીને બિચારા મેળો લગાડે તા વરસાદ આવે તો માણસો કોઈ આવવાનું જ નહીં.
વરસાદ આવે. સાચી વાત.
એને તો 2-2 લાખના ભાડા કરી કરીને ત્યાં આવેલા હોય. અમારે અહીંયા ગોપનાથ આવે પણ વરસાદને લીધે આવ્યો નહીં.
આવ્યો નહીં, સાચી વાત.
નકર આપણે પોર બ્લોક મૂકેલો છે, આપણે મેળે ગયા હતા આઈટમનો ને સરખી મેળો ને બધું છે એ.
જોજો આગળ ઓલા. હાલો તો મિત્રો, આવું છે હવે નીતુ એનું ઘરનું કામ કરવા જાય ને આપણે બેહવાનું છે દુકાને હવે.
હું જાઉં છું લુગડા ધોવા. થોડાક જ ધોવાના પીડા, કેમ કે હરે હરે હું થોડાક ધોઈ નાખું ને થોડા થોડા પીડા છે, ઉકાળા જ નહીં. કેટલી દોરી મેં લુગડા, ચાર દોરી ભરી પણ હજી એકે ઉકાળા. સારું હાલો, તો આજનો વિડીયો તો કંઈક આવો રહ્યો છે. તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.